આ જુઓ તમે, પરંપરાગત પહેરવેશમાં દાદા આપણી સાથે છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમારી ઉંમર કેટલી હશે?
મારી ઉંમર તો હવે 70 ઉપર છે ભાઈ.
તો આ આટલા બધા કિલોમીટર દ્વારકા હિંમત થાય છે?
હા, થાય તો જ આવી ને, એનો હુકમ થઈ ગયો હે.
તો આ બધા યુવાનો તો થાકી જાય, તમે હજી થાક નથી લાગતો?
નથી લાગતો.
કે આ ઉત્સાહ કેવો હોય દ્વારકાધીશના દર્શન કરવા?
દર્શન એનો તો ઉત્સવ હોય જ ને, ત્યાં તો એનો ઉત્સવ ન હોય.
તમારી કેટલામી પદયાત્રા છે?
મારી આ 21 વર્ષ.
તો રસ્તામાં જે બધા પડાવ હોય, સેવાના કેમ્પ હોય, ઈ માહોલ કેવો હોય, ઈ થોડુંક કયો.
ઘટે નહીં, એમાં કઈ ઘટવાનું ન હોય.
ત્યાં દ્વારકાવાળાની દયા જેવડી. આ ભરવાડનો એક તહેવાર છે. આમાં સમસ્ત ભરવાડ સમાજ, કોઈ 6 મહિનાનું છોકરું, મોટા વડીલ બધાને એવડો અંદરથી ઉત્સાહ હોય કે મારે દ્વારકા હાલીને જવું જ છે, અને એ જાય છે અને એ પોગી જાય. દ્વારકાવાળાની દયા બધા.
સેવા કરવાનો જે બધાનો ભાવ હોય ને, ખાસ આપણે સૌરાષ્ટ્રની પરંપરા છે આ કે બધાને હમ દઈ દઈને ઊભા રાખે એવું કહેતા હોય, એવું તો સાંભળ્યું છે, એ કેવું હોય?
ત્યાં દ્વારકાવાળાની દયા એવડી છે કે અહીંયા ખવડાવવા વાળા માણસો એટલા હે પણ ખાવા વાળા નથી.
દ્વારકા છેલ્લા 2 વર્ષથી આપણે જઈએ છીએ, પણ માણા કહે ને કે ભાઈ દ્વારકાનો પરચો જોયો, તો મેં મારી નજરે જોયેલો યાદ હું તમને જણાવું કે ભાઈ જે તે સમયે આપણે રાતના, તમે વિચાર્યો ખેતરની અંદર સુવાનું હોય. હવે ખેતરની અંદર આપણે અત્યારે સુઈ તો શું ન હોય એમ, અળસિયા, વીછી, નાગ. પણ મારા મત મુજબ જ્યારે અમે સુતા ત્યારે એક કીડી અમે જ નથી જોયેલી.
ખાસ કરીને દ્વારકાધીશ પ્રત્યે જે બધાની શ્રદ્ધા હોય છે, તમારો શું ભાવ છે?
માંગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ.